નમસ્કાર. ધોરણ 7, વિષય સંસ્કૃત. પ્રથમ પ્રશ્ન જે છે એમાં અનુલેખન કરવાનું છે. જે આપણને વાક્યો આપ્યા છે એ જ સારા સુંદર અક્ષરે એના એ જ વાક્યો જે છે એ આપણે લખવાના છે. ત્યાર પછી બીજો જે પ્રશ્ન જે છે એ ઉદાહરણ પ્રમાણે કોષમાંના શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય ફરી બનાવવાનું છે. ઉદાહરણ, અહમ સોમનાથમ એવમ ગચ્છમ ઈચ્છામિ ગહન. તો એ જ રીતે આપણે જોઈએ તો પેલી જે ખાલી જગ્યા છે વિવેકાનંદ ભારત માતુ, તો તેમાં જે છે એ ઉન્નતિમ એવ આવશે. બીજું જે છે એમાં સત્યમ એવ આવશે. ત્રીજું જે છે એની અંદર ત્રિકતમ એવ આવશે. ચોથામાં ત્રિકમ એવ આવશે અને પાંચમું જે છે એમાં દોષકમ એમ એવ એવી રીતનું આવશે. આ રીતે ખાલી જગ્યા પૂરી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો એમાં બાલક અને અધિકમ કાલ પચ્યત પર્યત લિખામી અને વૃદ્ધ કિશ્યત, એ રીતે જે છે આપણે વાક્યો બનાવવાના છે. દરેક વાક્ય જે છે પાછળ આવી રીતના અધિક અને કિચત લગાવી અને આપણે વાક્ય બનાવવાના છે. આ પણ તમને સરસ રીતે આવડશે. ત્યાર પછી જે છે શ્લોકની પૂર્તિ કરવાની છે. પહેલો શ્લોક છે અર્ય નિજ, બીજો નમામિ ફલાની અને ત્રીજો છે ઉદ્યમ હિ. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ કાવ્યમાં આ કાવ્યપૂર્તિ આપી છે. અર્યમ નિજ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદારચરિતા તુ વસુદેવ કુટુંબ સમ. અને એ રીતે ઉધમ હિ સહિંતિ અને બીજો શ્લોક જે છે નનામી ફલાની વૃક્ષો એ પૂર્ણ કરી શકાય છે. ત્યાર પછીનું જે છે એમાં ચ વૃક્ષા તત્ર ફલાની એસ એક્યમ, તો અહીંયા વિજય અને એત્ર સંતોષ તો સુખમ. આ રીતે જે છે એ કૌંસમાં જે વાક્યો આપ્યા છે, કૌંસમાં જે શબ્દો આપ્યા છે એ લઈ અને આપણે વાક્યો જે છે એક પછી એક પૂર્ણ કરવાના છે. ત્યાર પછીનો જે શબ્દ જે છે એમાં પહેલી ખાલી જગ્યા છે એમાં પૂર્વ દશાતી આવશે, બીજી ખાલીમાં દક્ષિણ દિશાએ આવશે, ત્રીજામાં પૂર્વ આવશે, વળી પાછું દક્ષિણ દિશાયા અને છેલ્લું જે છે એમાં પ્રીતે સ. એ ખાલી જગ્યાઓ જે છે એ આપણે આપણી વર્ગખંડની જે સ્થિતિ છે એના આધારે વાક્યો લખવાના છે. એટલે આ મેં મારા વર્ગખંડના આધારે લખ્યું છે. ત્યાર પછીનો ફકરો જો સિંહ નિવાસસ્થાન અસતી, તો પેલું ખાલી જગ્યા છે દસ છે તો દશરસ્ય આવશે, ગ્રામ છે તો ગ્રામસ્ય આવશે, પછી ગામ પંચાયત ગામ પંચાયત, આ રીતે વાક્યો લખવાના છે. ત્યાર પછી ઉદાહરણમાં જે આપ્યું છે એમાં પેલું જે છે એ શાકમ આવશે, બીજામાં વિદ્યુત આવશે, ત્રીજામાં ઉત્તરમ આવશે, પછી શીતપને આવશે અને પછી ઔષધમ.
એ રીતની આવશે. ત્યાર પછી છઠ્ઠો અ જોઈએ તો એમાં પહેલું જે છે એમાં એવું બનશે, અધઃ મહેશ્ય જન્મદિન અસતિ. ત્યાર પછી બીજો પ્રશ્ન જે છે એમાં મહેશ્ય પિતુ છે નામ વિનોદ મહાશય અસતિ. તો આ રીતે જે પ્રશ્નો જે છે એના સરળ મજાના તમે જવાબ જે છે એ ઉપર જોઈ અને તેના આધારે લખી શકો છો. આ ખૂબ સહેલું છે એટલે વધારે ચર્ચા કરતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો એમાં પહેલાંમાં કસ્ય ખાલી જગ્યામાં આવશે, બીજામાં મમ આવશે, ત્રીજામાં પણ મમ આવશે, ત્રીજામાં તસ્ય આવશે અને ચોથું જે છે એમાં અહમ આવશે. એટલે કે પહેલાંમાં કસ્ય, મમ, મમ, તસ્ય અને અહમ ખાલી જગ્યા પૂરી કરી શકાય છે. ત્યાર પછીનો જે સાતમો પ્રશ્ન જે છે એ તમારા ઘરમાં વીજળીથી ચાલતા કે રિચાર્જ કરવા પડતા જે જે સાધનો છે એના ઉપકરણો સંસ્કૃતમાં નામ લખવાના છે, તમે જાતે લખી શકો છો. પછી સાતમો બ જે છે એમાં આપ્યું જ છે કે બાલક ફલ ખાદાતી, તો બાલકઃ ફલ ખાદાતી. તો એવી રીતે યુવક ગીત ગાયંતી, તો યુવક ગીતમ ગાયંતી. આ રીતે વાક્યો બનાવવાના છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન જે છે એ તમારી ભાષામાં સમજાવવાનું છે. ખરેખર ધર્મનું પહેલું સાધન જે છે એ શરીર છે. તો આના વિશે તમે વાક્ય જે છે એ લખી શકો છો. પછી મમ વિદ્યાલય ઉપર પાંચ વાક્યો જે છે એ સંસ્કૃતમાં તમે લખી શકો છો. મમ વિદ્યાલય અતિ સુંદરમ, એસ મમ વિદ્યાલય, એસઃ મમ વર્ગ શિક્ષકાઃ, એ રીતે. અને ત્યાર પછી જે શબ્દો આપ્યા છે એમાં પેલું ઘરને દસમો પ્રશ્ન ગૃહમ કહેવાય, સૂરજનો સૂર્યા, વાદળ જે છે એને બાદલમ, ઝાડને વૃક્ષ અને પાણી છે એને જલ. આ રીતે પાંચ શબ્દો સંસ્કૃતમાં જે આપ્યા છે એના જવાબો લખી શકાય છે. મિત્રો, આ મારો વીડિયો સારો લાગ્યો હોય તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા આપને વિનંતી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.